શું તમે છાશમાંથી ક્યારે paneer બનાવ્યું છે? માખણ પછી જે વધેલી છાશનું paneer, તો આજે આપણે બજાર જેવું paneer ઘરે બનાવીશું. તો એ મેં અહીંયા છે વધેલી છાશ લીધી છે. પહેલાં મેં મલાઈ લીધી હતી, મલાઈમાંથી માખણ બનાવ્યું છે. માખણમાંથી જે છાશ નીકળેલી છે તે આ છાશ છે, તેમાંથી આપણે આજે paneer બનાવીશું. હવે આ છાશ છે તે ગેસ ઉપર રાખી દીધી છે. હવે તેને 2 મિનિટ સુધી સતત હલાવતું રહેવાનું છે. સતત હલાવતા રહેશો એટલે આવી રીતે ફોદા જેવું બનવા લાગશે. તેને સતત હલાવતું રહેવાનું છે. હવે તેમાં મેં એક લીંબુ લીધું છે, તે લીંબુ એડ કરી દઈશું. લીંબુ એડ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું અને 2 મિનિટ સુધી તેને ઠંડુ થવા દઈશું. હવે એક મોટું પેન લીધું છે, તેમાં ગરણી લઈ લીધી છે. હવે તેમાં એક કોટનનો રૂમાલ લીધો છે, તે રાખી દઈશું. હવે તેની ઉપર જે આપણે માખણ બનાવ્યું છે આવી રીતે ગાળી લેશું, તેથી વધારાની છાશ છે તે બહાર નીકળી જાય અને paneer છે તે રૂમાલમાં રહી જાય. આવી રીતે સરસ રીતે આટી વારી લેવાનું છે. હવે તેમાં આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું. ઠંડુ પાણી એડ કરવાથી આપણે જે છાશનો ભાગ છે તે નીકળી જશે અને તેમાં પનીરમાં વાસ પણ નહીં આવે. સરસ રીતે આવી રીતે નીચોવી લેવાનું છે. જો સરસ એવું આપણું paneer છે એ બન્યું છે ને. હવે તેને આટી વારીને ચોરસ એવો શેપ આપી દેવાનો છે બધી બાજુથી સરસ એવી રીતે કરી. હવે તેની ઉપર વજનવાળી વસ્તુ મૂકી દેવાની છે. 15 મિનિટ સુધી ખાંડણી મૂકી દીધી છે. હવે ખાંડણી છે તે આપણે લઈ લઈશું અને તમે જો ચોરસ એવું સરસ એવું paneer બનીને તૈયાર થયું છે. હવે તેને આપણે પલટાવી લેશું. હવે તેને આપણે છરીની મદદથી કટ કરી લેશું. જો તમને ચોરસ શેપ બતાવીશું, બન્યું છે એકદમ બજાર જેવું સોફ્ટ paneer. હવે તમે ક્યારેય છાશ ફેંકી નહીં દો, આવી રીતે છાશમાંથી જ paneer બનાવશો. And thank you for watching.